સમાચાર જોઈએ વિસ્તારથી તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આજે પણ વાલીઓએ વિદ્યાર્થીઓને શાળાએ મૂકવા જવાની હાલાકી ભોગવવી પડી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં સ્કૂલવાન અને રિક્ષા ચાલકોની હડતાળ યથાવત છે. સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાન એસોસિએશને ભલે હડતાળ સમેટવાનો નિર્ણય કર્યો હોય, પરંતુ પૂર્વ વિસ્તારમાં સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકોને હડતાળ યથાવત રહેતા વાલીઓ પરેશાન જોવા મળ્યા. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ઝલકજી. ઝલક, સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વાન ચાલકોની હડતાળ આજે પણ યથાવત છે, વાલીઓને હાલાકી ભોગવવી પડી છે, શું માહિતી છે?
જી કૃષ્ણા, હાઈકોર્ટના આદેશ બાદ જે વાહનો ડિટેન કરવાની કામગીરી કરવામાં આવી હતી તેને લઈને પહેલા પૂર્વના વિસ્તારના વાહન ચાલકો અને ત્યારબાદ સમગ્ર અમદાવાદમાં સ્કૂલ વર્દી વાહન વાહન ચાલકોએ હડતાલની માર્ગ અપનાવ્યો હતો. પરંતુ ગઈકાલે જ જે સ્કૂલ વર્દી વાહન સ્કૂલ વર્દી વાહન ચાલકોનું એસોસિએશન છે તેઓએ જાહેરાત કરી હતી કે જે શુક્રવારથી રાબેતા મુજબ વાહનો શરૂ કરવામાં આવશે અને તેઓની હડતાલ સમેટાઈ ગઈ છે. જોકે શુક્રવારે એટલે કે આજે પૂર્વના જે સ્કૂલ વર્દી વાહન ચાલકો છે તેઓએ પોતાની હડતાલ યથાવત રાખી છે. જે બસો થી વધુ જે વાહન ચાલકો છે તેઓએ આજે આ પણ હડતાલ પર ઉતર્યા છે, જેને કારણે જે વાલીઓ છે તે વાલીઓને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. જે હડતાલ પર ઉતરેલા સ્કૂલ વર્દીના વાહન ચાલકોનું કહેવું છે કે તેઓ તેમની હડતાલ યથાવત રાખશે જ્યાં સુધી જે પોલીસ દ્વારા વાહન ડિટેન કરવાની ખોટી કનડગત કરવામાં આવે છે તે સમસ્યાનો નિવેડો નહીં આવે ત્યાં સુધી તેઓ હડતાલ ચાલુ રાખશે અને આ જ કારણે વાલીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જી જી ઝલક, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ અન્ય સમાચાર વિશેની માહિતી તમારી પાસેથી.